નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે તિલકેશ્વર મહાદેવ મંદિર ખાતે ભગવાન શંભુ સદાશિવ ઉપર દૂધ અને પાણીનો અભિષેક કરી મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. Story report by Paresh Pandya, Narmada.
વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને તિલકેશ્વર મહાદેવ અને મા નર્મદા એમના જીવનને સુખ, શાંતિ અને સલામતીથી સંપૂર્ણ રાખે, એમને ભગવાન દીર્ઘાયુ બક્ષે, શતમ જીવંતુ શરદ કરે અને ભારતને વિકાસના પંથે આગળ લઈ જાય એવી શુભ ભગવાન પાસે શુભ પ્રાર્થના માગીએ છીએ. ભારત માતા કી જય.
આપણું નામ?
મારું નામ ડૉક્ટર સરોજબેન જી સગર, તિલકવાડા.
આજ રોજ યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે નિમિત્તે આજે તિલકેશ્વર મહાદેવ મંદિરે તેમની દીર્ઘાયુ બક્ષે, તેમનું શરીર સ્વસ્થ રહે અને તેમને આ દેશને પરમ વૈભવના શિખર લઈ જાય, આત્મનિર્ભર બનાવે એવી શક્તિ અર્પે એવી આજના દિવસે આ ગામના મહિલાઓ બહેનો દ્વારા પ્રાર્થના કરવામાં આવી. મોદી સાહેબ ખૂબ લાંબુ જીવન જીવે અને આ દેશની નામના વિશ્વમાં નંબર વન ઉપર લઈ જાય તેવી પ્રભુને પ્રાર્થના કરી, અંતરપૂર્વકથી પ્રાર્થના કરી અમે આજે અહીંયા ભેગા થયા છે.
આપણું નામ?
ભાઈલાલભાઈ પરમાર, તિલકવાડા.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.